Hello friends, તો આજે આપણે બનાવીશું મુંબઈની ચના ચાટ, એકદમ સરસ ટેસ્ટી એવી ચાટ. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ ગમતી હોય તો રેસીપીને લાઇક કરવાનું ભૂલતા નહીં ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, તેના માટે શું શું જોઈએ તે આપણે જોઈએ. તો તેના માટે મેં દેશી ચના લઈ લીધા છે, એક વાટકો ભરીને, તમે જોઈ શકો છો. એને મેં બાફીને લીધા છે. જો આને આપણે રાત્રે પલાળીને સવારે આને મેં બાફી લીધા છે મીઠું નાખીને. અને ટમેટાં લઈ લીધું છે એક નંગ, એક નંગ ટમેટું લઈ લીધું છે, બાફેલું બટેકું એક નંગ લઈ લીધું છે અને એક નંગ ડુંગળી લઈ લીધી છે અને ધાણા લઈ લીધા છે, એક નંગ લીલું મરચું લઈ લીધું છે. તો ચાલો, તેને કઈ રીતે બનાવાય એ આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે કઢાઈ લઈ લીધી છે. કઢાઈ ગરમ થાય એટલે એમાં તેલ લઈ લેવાનું છે. આપણે એક ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે આમાં જીરું લઈ લેશું આપણે. તો તેલ આપણે ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી આપણે જીરું લઈ લેશું. તેમાં જીરું આપણે ફૂટે એટલે આપણે એમાં આપણે આદું લઈ લેશું. ખમણીને લેવાનું છે આદુને. અડધો ઇંચ મેં આદુનો ટુકડો લઈ લીધો છે. એને સરસ એવું સાતરી લેવાનું છે આપણે. આદુ સતરાઈ જાય એટલે એમાં અડધી ચમચી જેટલી હળદર લઈ લેશું, અડધી ચમચીથી ઓછી. એને સરસ આપણે મિક્સ કરી દઈશું. સરસ એવો વઘાર થઈ ગયો છે, તો આપણે હવે એમાં ચના લઈ લેશું. મેં ચના બાફીને લીધા છે. ચનાને મેં રાત્રે પલાળી અને સવારે એને બાફી લીધા છે મીઠું નાખીને. ગેસ એકદમ ધીરો કરી દેવાનો. આપણે એમાં મસાલા કરી લેશું બધાય. નાની એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી આમચૂર પાવડર લીધું છે, એને લઈ લેશું ને સરસ એવું મસાલાને આપણે મિક્સ કરી લેવાનું છે. તો આપણા મસાલા સરસ સતરાઈ ગયા છે. તો હવે ગેસને આપણે બંધ કરી દઈશું ને ચણાને થોડીક વાર થોડાક એવા ઠંડા કરી લેશું. ગેસને બંધ કરી દીધો છે. જો અહીંયા તમે બાફામાં મીઠું ન નાખ્યું હોય તો અહીંયા તમારે મીઠું ઉમેરી દેવાનું. મારું બાફામાં મેં મીઠું નાખ્યું હતું એટલે મેં મીઠું અહીંયા નથી ઉમેર્યું. ચાલો, તો હવે એક મોટું બાઉલ લઈ લીધું છે. તેમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી જે મોટી સુધારીને રાખી છે એ લઈ લેશું. એક ડુંગળી લઈ લીધી. બાફેલા બટેકા લઈ લેશું. એક નંગ બાફેલું બટેકું લઈ લીધું છે મેં. ટમેટું, લીલું મરચું, આ મોરું લીલું મરચું છે, જો તમે તીખું પસંદ કરતા હોય તો તીખું લઈ લેવાનું. આપણે ચણા વઘારવામાં એ મરચું પાવડર વાપર્યું છે એટલે તમારે જેટલું તીખું ખાવું હોય એ પ્રમાણે તમારે લઈ લેવાનું મરચું. કાકડી લઈ લીધી છે, એને લઈ લેશું. ધાણા લઈ લેશું. હવે જે આપણે ચણા વઘારીને રાખ્યા છે એને લઈ લેશું આપણે એમાં. ડુંગળીને ટમેટા નાખ્યા છે એના ભાગનું આપણે મીઠું લઈ લેશું, કેમ કે આપણે ચણામાં મીઠું નાખ્યું છે બાફામાં, એટલે આપણે થોડુંક એવું મીઠું લઈ લેશું સ્વાદ પ્રમાણે. સંચર લઈ લેશું થોડુંક અને એમાં આપણે લીંબુનો રસ નીચવી લેશું. એક લીંબુનો રસ લઈ લીધો છે. હવે એક ચમચી આપણે ચાટ મસાલો લઈ લેશું, જેથી કરીને એકદમ સરસ સ્વાદ આવે આપણે ચટપટીનો. સરસ એવું મિક્સ કરી લેશું આપણે. તો આપણી મુંબઈની ફેમસ ચના ચાટ બની અને તૈયાર થઈ ગઈ છે. તો આપણે એક પ્લેટમાં આપણે સર્વ કરી લેશું તેને. તો આપણી ડીશ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. ઉપરથી આપણે થોડીક ઝીણી સેવ લઈ લેશું. તો તૈયાર છે આપણે મુંબઈની ફેમસ ચના ચાટ. એકદમ સરસ ટેસ્ટી લાગે છે. તો તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો ને મને કોમેન્ટ કરીને જણાવજો કે મારી આ ચના ચાટની રેસીપી તમને કેવી લાગી છે. ને રેસીપી ગમે તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળશું નવા વિડીયામાં.